અંકલેશ્વર જીઆઈડીસીમાં જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝમાં લાકડાના ગોડાઉનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી ગઈ છે. વહેલી સવારે આગની ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી.
અંકલેશ્વર જીઆઈડીસીમાં જયંત પેકિંગ ઇન્ડસ્ટ્રીઝ લાકડાના બોક્સ બનાવવાની કામગીરી કરે છે, ત્યારે વહેલી સવારે અચાનક લાકડાના જથ્થામાં આગ ફાટી નીકળી હતી. લાકડાનો મોટો જથ્થો સંગ્રહ કરેલ હોવાથી આગ સમગ્ર જથ્થામાં ફેલાઈ ગઈ હતી. આગને જોતા કામદારો સલામત સ્થળે ખસી ગયા હતા અને ડીપીએમસી ફાયર સ્ટેશનમાં જાણ કરાતા ફાયર ટેન્ડરો સાથે ફાઇટરો દોડી આવ્યા હતા. જો કે આગ વધુ વિકરાળ બનતા પાનોલી જીઆઈડીસી અને નગરપાલિકાના ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. અંદાજિત 8 જેટલા ફાયર બ્રિગેડ દ્વારા 4 કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. આગની ઘટનાના પગલે અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત જીઆઈડીસી પોલીસનો કાફલો પણ આવી પહોંચ્યો હતો અને પોલીસ દ્વારા કંપની તરફના માર્ગને અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. જો કે આગમાં લાકડાનો મોટો જથ્થો બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું.
આજરોજ જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ખાતે અચાનક સવારે 9ના સુમારે આગ લાગી હતી. આ જયંત પેકેજિંગ કંપનીમાં લાકડાનું પટ્ટીઓ બનાવવાની કામગીરી ચાલુ, લાકડાનું મોટું ગોડાઉન આવેલ છે. આ આગ બુઝાવવા માટે 8થી 10 જેટલા ફાયર ટેન્ડરો કામે લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી.
ધર્મેશ પટેલ, RN news, Ankleshwar.